વડોદરામાં માર્ગ સુરક્ષા માટે સતત પ્રયાસો થઈ રહ્યા છે, ત્યારે આજરોજ શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમરે માંજલપુર ખાતે સ્કૂલની મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે પ્રિન્સિપલ, શિક્ષકો, વાલીઓ અને સ્કૂલ ડ્રાઈવરો સાથે ચર્ચા કરી તેમને માર્ગ સુરક્ષા નિયમોનું પાલન કરવાનું મહત્વ સમજાવ્યું હતું, તેમજ ખાસ કરીને હેલ્મેટનો ઉપયોગ પરિવારની સુરક્ષા માટે આવશ્યક હોવાનું જણાવ્યું હતું. કમિશનરે વાલીઓને આગ્રહ કર્યો કે જ્યારે બાળકોને આગળની સીટ પર બેસાડવામાં આવે છે ત્યારે તેમને પણ હેલ્મેટ પહેરાવવું જોઈએ. પોલીસ કમિશનર નરસિંહા કોમરે જાગૃતતાનો સંદેશ આપતા સલામતીની નાની નાની કાળજી પણ માર્ગની મોટી દુર્ઘટના અટકાવી શકે છે જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ જાગૃતિ અભિયાન વડોદરા પોલીસ દ્વારા માર્ગ સુરક્ષા પ્રત્યે લોકોમાં જવાબદારી વિકસાવવા માટે કરવામાં આવી રહ્યું છે.
एमबे स्कूल के चेयरमैन श्री, स्कूल के प्रिंसिपल, शिक्षक वृंद, वाली वृंद और विद्यार्थी मित्रों, हम कुछ दिनों से वडोदरा शहर में मार्ग सुरक्षा का अभियान चला रहे हैं। आप भी कुछ समाचार पत्रों में, टीवी माध्यम से जानते होंगे कि हम प्रयास कर रहे हैं कि वडोदरा शहर मार्ग सुरक्षा का क्षेत्र में सुरक्षित बने, अपना हर नागरिक इससे जागृत बने। आपको ये जान के आश्चर्य होता होगा, पूरा देश में लगभग 1,80,000 लोग मार्ग अकस्मात।
ये बहन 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 देखिए, यही बात कर रहा था, ऐसा ही ये गिर जाएगा। आपका भाई हेलमेट नहीं है, बच्चे भी पीछे बैठी है, आपका सुरक्षा खतरे में है। कल से ऐसा सवारी ना करना, अच्छा ठीक है? ये भी गलत है। बच्चे क्या नहीं, बच्चों को लेने आया था सर। बच्चे लेना है तो नहीं चाहिए, आप भी खतरे में, उनका भी। आप उनका ग्रैंड पेरेंट होंगे, आप जो दिखाएंगे सिखाएंगे वही वो करेंगे। अगर आपका મેં કેટલાક દિવસોથી સમગ્ર શહેરમાં માર્ગ સુરક્ષાના અભિયાનના ભાગરૂપે જે ડિફરન્ટ સ્ટેક હોલ્ડર્સ છે, different type of road users છે, એમના સાથે એક સંવાદનું કાર્યક્રમનું આયોજન કરી રહ્યા છે. આજે અહીંયા બાળકોની સુરક્ષાને, સ્કૂલ બાળકોના સુરક્ષાને લઈને જે અંબે સ્કૂલ ખાતે એક સંવાદ કાર્યક્રમનું આયોજન કરી, જેમાં સ્કૂલ મેનેજમેન્ટ, એમના પ્રિન્સિપલ, એમના ટીચર્સ, પેરેન્ટ્સ અને બસ ઓપરેટરો, એમના ટેક્સી ઓપરેટરો, ઓટો રિક્ષા ઓપરેટરો અને અન્ય સ્ટેક હોલ્ડર્સ પણ આ કાર્યક્રમમાં ભાગ લીધા. આપણે આરટીઓના ગાઈડલાઇન્સ, બસ અંગે, ઓટો રિક્ષા અંગે અને ઇકો વ્હીકલ અંગે, આ અંગે જાગૃત કરી છે. દરેકને આ સમજાવી છે કે આપણે નિયમોના પાલન ના કરીએ, આ બાળકોના ભવિષ્યને ખતરા થઈ શકે, હોઈ શકે. એટલા માટે દરેકને કીધું છે, નિયમોના પાલન કરો, ઓવરલોડિંગ ના કરો, ઓવર સ્પીડિંગ ના કરો. અને પેરેન્ટ પિકઅપમાં જ્યારે પેરેન્ટ્સ આવે, કેટલાક સંખ્યામાં તમે જોઈ શકશો, પેરેન્ટ્સ હેલ્મેટ વગર, અને બેદરકારીથી વાહનો ચલાવીને અહીંયાથી લઈ જતા હોય છે. એવા કિસ્સામાં અકસ્માત સર્જાય અને બાળકોને ઇન્જરી કે ફેટાલિટીઝ થવાની શક્યતા છે. એવા બનાવો બનતા અટકાવવા અંગેનો આ એક પ્રયાસ છે. મને વિશ્વાસ છે કે આજે તે સંવાદના દરિયે આપણે જે મેસેજ આપવાનો પ્રયાસ કરી છે અને તમારા મારફતે પણ સમગ્ર શહેરમાં દરેક સ્કૂલ મેનેજમેન્ટ, ટીચર્સ, પેરેન્ટ્સ અને ટ્રાન્સપોર્ટેશન સાથે જોડાયેલા દરેક સ્ટેક હોલ્ડર જાગૃત બને, નિયમોનું પાલન કરતા થાય, ટ્રાફિક નિયમોને અનુસરીને ચલાવે તો આપણા શહેરના દરેક બાળકની સુરક્ષા કાયમ રહેશે. આભાર.
સાહેબ, અવેરનેસ જોડે તમે વિઝિટ બી કરી બસવાળા જોડે, ઘણા બધા સમજાવે છે.
આપણે બસ માટે ગાઈડલાઇન્સ છે. બસ યલો કલરનું હોવું જોઈએ, સ્કૂલનું નામ લખેલું હોવું જોઈએ, એમરજન્સી કોન્ટેક્ટ હોવું જોઈએ, ગાર્ડની અંદર speed governor, GPS, CCTV camera અને હમણાં લિમિટેડ સંખ્યામાં જે બાળકો બેસવાનું થાય, સારા એવા આયોજન માટેનું સ્કૂલ પ્રયાસ કરી છે. એ જ પ્રકારે અન્ય સ્કૂલોમાં પણ સરસ આયોજન થાય, બાળકોની સુરક્ષા બની રહે તે માટે આપણે પ્રયાસ કરીશું.